ઉમરપાડાના ઉચવડ ગામે કબ્રસ્તાનમાંથી મળેલી બંને લસ સુરતના યુવાનોની નીકળી હત્યા કરી લસ કબ્રસ્તાનમાં ડાઠિયાનું બહાર આવ્યું હતું મૃતકના ખિસ્સામાંથી નીકળેલ ચિઠ્ઠીમાં લખેલા મોબાઈલ નંબરના આધારે મૃતકોની ઓળખ કરાઈ હતી મૃતક ગુમ થયાની જાણવાજોગ ફરિયાદ પણ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ હતી હત્યા કોણે કરી કેમ કરી એ જાણવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે જેમાં ઉમરપાડાના ઉચવણ ગામના કબ્રસ્તાનમાંથી મળેલી બે અજાણ્યા ઈસમોના મૃતદેહની પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગત બહાર આવી છે જે બે અજાણ્યા યુવકોના કબ્રસ્તાનમાંથી મૃતદેહ મળી આવે તેની ઓળખ થઈ ગઈ છે તેમની હત્યા કરી તેમની લાશને કબ્રસ્તાનમાં દફનાવી દીધાનું બહાર આવતા પોલીસ પણ ચોંકી ગઈ જોકે પોલીસે ડબલ મર્ડરનો ભેદ ઉકેલી નાખવાનું માનવામાં આવે છે આખી ઘટના ગંભીર હોવાથી ઉચ્ચ પોલીસ અધિકારી પ્રાંત અધિકારી અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા અધિકારીની હાજરીમાં કબર ખોદતા બે મૃતદેહ મળી આવ્યા હતા મૃતદેહના શરીર પર ઈજાના નિશાન દેખાયા પોલીસે શરૂ કરી તપાસ જોકે મૃતકના ખિસ્સામાંથી નીકળેલ કાગળ પર લખેલા મોબાઈલ નંબરે મૃતકની ઓળખ કરાવી છે એકનું નામ બિલાલ ઉર્ફે ચાંદી જમીર સૈયદ રહેવાસી લિંબાયત જ્યારે બીજાનું નામ અઝરુદ્દીન શેખ રહેવાસી માન દરવાજા સુરત હોવાનું બહાર આવ્યું છે मृतदेह की ओख्या बाद पुलिस एक शकमन की पूछपर शुरू कर आंगे डीबीके वनार तथा तेमने टीम द्वारा आगे की कार्यवाही हाथ धरम जी आपके नाम से मैं अनिल वसावा सरपंच श्री उचवा ग्राम पंचायत कल सुबह साढ़े आठ बजे मुझे मेरा फ्रेंड जुनेद लेने आया था उसने बोला कि कब्रिस्तान में कुछ हुआ है हमने जाके वहाँ देखा तो सब इधर उधर था और हमने बाद में पुलिस स्टेशन में जान गई पी एस आई को और तहसीलदार को उन्होंने आके की, इंक्वारी की। आ, क्या मिला था था क्या क्या हुआ था वहां वहां पे दो लाश मिली लगता है उसका कुछ बाहर के लोग थे हाँ बाहर के सूरत तो मर्डर था हाँ मर्डर तो ये गांव वाले को पता नहीं था कि कैसे वो लोग आए क्या था नहीं गाँव मतलब पुलिस अभी इंक्वायरी कर रही है अभी इंक्वायरी चल रहा ગઈકાલે સવારે સાત સવા સાતની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઊંચવાડે ઉંચવાડા ગામ છે ત્યાંના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ એમને શંકા છે એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા આ બંને યુવાનો હતા એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવરાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું પ્રાઇમા પેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે એમની ફરિયાદ પોલીસ દ્વારા ત્રણસો બે ત્રણસો બેતાલીસ અને બસો એક મુજબ દાખલ કરવામાં આવેલી છે આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આ ડેડ બોડી છે બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનું મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલ છે કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી એસઓજી સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો હા અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉંમરપાડાનો વેતની છે એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી આ વ્યક્તિ છે એ એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે એની ની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે આજે આરોપી જે અફઝલ હાજી શેખ છે જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંક કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે એના વિરુદ્ધમાં ટોટલ ચાર ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે એમાં એના વિરુદ્ધમાં દાતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં ત્રણસો બેનો ગુનો બે હજાર સ સાતમાં નોંધાયેલો છે માંગરોળમાં ત્રણસો નવ્વાણું મુજબનો બે હજાર આઠમાં નોંધાયેલો છે અને ઉમરપાડામાં ચારસો અઠ્ઠાણું ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટી ઇન્ટિસિડન્ટ ધરાવે છે એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે એટલે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહેલ છે મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ એ પૈકી બિલાલ છે એનો પણ ગુના ઇતિહાસ છે એ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સુરત શહેરમાં આમ સેક્ટના બે ગુનામાં પકડાયેલો છે એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી પણ ક્યાંય કોઈ પૈસાને લેતી દીતેને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો હશે અને આ બનાવ બનેલો છે એમાં કોણ કોણ સંડોવાયેલા છે આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહેલ છે જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી સુરત ગ્રામ્યના માર્ગદર્શન નીચે